કહેવાય છે ને કે માણસ જ્યારે આવેશમાં હોય ત્યારે તેને કશું જ ભાન નથી રહેતું, અને એટલા જ માટે કહેવાતું હોય છે કે જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે મન ઉપર કાબુ કરી લેવો જોઈએ, કારણ કે માણસને ખરું ખોટાનું ભાન નથી રહેતું. ભાવનગરના મહુવામાં આવી જે ઘટના બની છે, જ્યાં જમાઈએ આવેશમાં આવીને સાસુ સસરાની ઘાતકી હત્યા કરી નાખી છે. પરંતુ એવું તો શું કારણ હતું કે જમાઈએ ઘરમાં ઘૂસીને ખેલ્યો છે ખૂની ખેલ? જુઓ આ રિપોર્ટમાં.
તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસ, સમય રાતના આઠ કલાક, સ્થળ મહુવા, ભાવનગર. મહુવાના ખારજાપા વિસ્તારમાં દેવી ભવન શાળા નજીક ખેલાયેલા ખૂની ખેલથી ચકચાર મચી ગઈ છે. રમેશ ડોળાશિયા અને તેમની પત્ની ભારતી ઘરમાં ટીવી જોતા હતા ત્યારે બાઇક લઈ તેમનો જમાઈ અજય આવ્યો. ત્યારે ઘરમાં દંપતીની દીકરી પણ હાજર હતી. શાળાએ ઘર બહાર જવાનું કહ્યું. ખિસ્સામાંથી ચાકુ કાઢી સાસુ સાથે ઝઘડો કરવા લાગ્યો. આ જોઈ સસરા વચ્ચે પડ્યા તો આરોપી જમાઈએ સસરા રમેશભાઈના પેટમાં ચાકુ મારી દીધું. ત્યારબાદ સાસુને પણ ચાકુના ઘા માર્યા. આ જોઈ ગભરાઈ ગયેલી દીકરી વંદના દોડીને પાડોશીને બોલાવવા ગઈ. પાડોશી આવ્યા ત્યાં સુધી તો આરોપી જમાઈ ભાગી ચૂક્યો હતો. લોહીલુહાણ હાલતમાં રમેશભાઈ અને તેમની પત્ની ભારતી પડ્યા હતા. તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવી. તેમાં ફરજ બજાવતા તબીબે ચેક કરતા બંનેને મૃત જાહેર કરાયા હતા. ડબલ મર્ડરની જાણ થતા પોલીસની ટીમ ઘટના સ્થળે આવી. દંપતીની દીકરી વંદનાનું નિવેદન લીધું. આરોપી જમાઈ અજય ભીલ વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી લીધી છે.
એક્સેસિવ બ્લીડિંગ થતાં સાસુ અને સસરા ભારતીબેન અને રમેશભાઈનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે, જ્યારે આરોપી સ્થળ છોડી ભાગી ગયેલ હતો. મહુવા ટાઉન પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને પકડી લેવામાં આવેલો છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાલ શરૂમાં છે.
ભાવનગરના મહુવામાં ડબલ મર્ડરની ઘટના. જમાઈએ ઘરમાં ઘૂસી ખેલ્યો ખૂની ખેલ. છરીના ઘા ઝીકી સાસુ સસરાની કરી હત્યા. જમાઈ અને સાસુ સસરા વચ્ચે એવી તો કઈ બાબતે માથાકૂટ ચાલતી હતી કે વાત ખોફનાક હત્યા સુધી પહોંચી ગઈ, એ તપાસનો વિષય હતો. જેથી પોલીસે દંપતીની દીકરી વંદના સહિત પરિવારના અન્ય સભ્યોની પૂછપરછ કરી. તેમાં અસલી કારણ બહાર આવ્યું.
પોલીસના કહેવા મુજબ વંદનાની મોટી બહેનના શોભાના લગ્ન આરોપી અજય સાથે થયા હતા. તેમના ત્રણ સંતાનો છે. તેમ છતાં શોભાની આંખ અન્ય યુવક સાથે મળી જતા બીજા લગ્ન કરી લીધા હતા. આ બાબતે શોભાના પતિ અજય તેના સાસુ સસરા સાથે અવારનવાર ઝઘડો કરતો હતો. શોભાને ગમે તેમ કરીને ઘરે પાછી લાવો તેમ કહેતો હતો. સાસુ સસરા દીકરીને પરત લાવવાની ખાતરી આપી જમાઈને સમજાવી પાછો ઘરે મોકલતા હતા. બનાવની રાત્રે પણ અજય તેની સાસરીમાં આવ્યો. શોભાને બીજા પતિના ઘરેથી પરત લાવી આપો તેમ કહી ઝઘડો કર્યો. દર વખતે અજય માત્ર ઝઘડો કરી જતો રહેતો હતો, પરંતુ આ વખતે અજય ચાકુ લઈને આવ્યો હતો. ગુસ્સામાં તેણે પહેલા સસરા અને બાદમાં સાસુને ચાકુના ઘા મારી નીકળી ગયો.
આરોપી અજય રાજુભાઈ ભીલે પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈના ઘરે જઈ પોતાની પત્ની અન્ય વ્યક્તિની જોડે ભાગી ગઈ હોય તે વાતનું મનદુખ રાખી સાસુ સસરાની સાથે ઝઘડો કરવામાં આવેલો હતો. આ ઝઘડા દરમિયાન આરોપી અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરા ઉપર છરી અથવા ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરવામાં આવેલા હતા.
અજય અને તેના ત્રણ સંતાનોને મૂકી પત્ની બીજા સાથે ભાગી ગઈ અને લગ્ન પણ કરી લીધા, જેના કારણે અજયની ઊંઘ હરામ કરી દીધી હતી. આ જ વાત ગુસ્સો બનીને તેના મગજમાં ફર્યા કરતી હતી, જેને લઈ તે સાસુ સસરા સાથે માથાકૂટ કરતો હતો. પરંતુ કોઈને એ વાતનો અંદાજ નહોતો કે એક દિવસ આ ઝઘડો જીવલેણ સાબિત થશે. અજય સાથે જે બન્યું તેને લઈ તેનો ગુસ્સો વ્યાજબી હતો, પરંતુ આવેશમાં આવી તેણે જે પગલું ભર્યું તે કોઈ રીતે યોગ્ય નથી. આ પગલાથી બીજા સાથે લગ્ન કરનાર તેની પત્ની તો પરત ન આવી, પરંતુ અજયને જેલ જવાનો વારો આવ્યો છે, જેના પરિણામે તેના બાળકોએ માતા બાદ પિતાની પણ છત્રછાયા ગુમાવી છે. Krunal Barad, Gujarat first, Bhavnagar.